હે લાખાભાઈ, આ વડ તો જાણે આ ભૂત વડ હોય, વીર માંગડા વાળો એવો તો વડ છે. ગ્રાહક અત્યારે જાય લાગે. લાખાભાઈ કેમ છો? અમે કીધું તમે નહીં ઓળખતા, જ્યાં તો ઓળખી ગયા.
ઓળખી જ જાય ને.
કેટલા છે બકરા આપણે?
બકરા અઢીસો.
અઢીસો બધા તમારા કે
હા, અમારા શહેરના.
ચારના?
હા,
ગોરાનું શું શું નામ છે?
લખાભાઈ, અસાભાઈ, લાલાભાઈ.
હા હા, અચ્છા. અત્યારે આ ગ્રાહક તો આવી ગયા લાગે. એટલે અહીંયા શું ભાવ હે?
માનતા વાળા, માનતા વાળા.
અચ્છા, માનતા વાળા એ તો હોય. અત્યારે કેવો છે અહીંયા બકરાનો ભાવ? બકરીનો ભાવ કેવો
બકરાના ભાવ દસ બાર પંદર.
હે?
હા,
આ ખેતર તો કેનું ફેરવાનું આજે?
આ ભાઈનું, આ રજપૂતનું.
અચ્છા અચ્છા, બહુ સર. તમે શું હાક નાખો?
અમે આજગેડા ભરવાડ
ભરવાડ? બરાબર, બહુ સારું. અહીંયા તમારું કયું ગામ હે?
કાટકોલા.
અચ્છા, બીજા માલવાળા હે કે હે?
રે રહેવાનું કુંડમાં, રહેવાનું કુંડમાં નેહડા.
બરાબર. એટલે હું મકાન કેવા ઓલા ઝૂંપડા જેવા આવે?
ના ના, મકાન તો સારા હો.
અચ્છા અચ્છા. અત્યારે હે ને હેના ખેતર ભેરાય?
હે, અટાણે ઘઉં વાળા, કોઈ ધાણા વાળા, જીરા વાળા, શીણા વાળા.
અત્યારે ખેતર હે ને હેના ભેરાય? હા, અચ્છા, બહુ સારું. હવે આપણે પીલબાજ જઈ અને વીડિયો બનાવી.
હા હા
સાબા પાછો કે નહીં પાવ?
ભાઈ, ઓળખો
એમ અમે આમાંના આમાંના આમાંને એમ હોય કે તમે
જોયેલા હે ચેનલ.
એમ
એમ
હે
એ તમે માલધારી છો, તમને સાતો પાવો જ નહીં. ચા પાવો કે ગેડા?
બહુ સારું. તમારું કયું ગામ?
મારું આવું આજ.
આ તમારું ખેતર હે?
હા, મારા ભાગમાં
બરાબર બરાબર. કયો કેટલો ભાગ હોય? આ પૈસા પડી ગયા જો તમારા.
પાંચ નો સિક્કો
આ પડ્યો તે, આ પડ્યો તો મારા પગને. બહુ સારું. આ આ કેરીઓ બેરીઓ ગામડું તો ગામડું. આપણે આ ગામનું નામ શું બાપા?
સત્તા પર
સતાપર. અહીંયા શું સતાપર આપણે દૂધ થી કઈ રીતનું વખાણમાં હે?
માતાજી, ઓરડી વાળા માતાજી.
અચ્છા, જો કોઈ પણ ઢોર દોવા ન દેતો હોય માનતા માને.
હા, તો હા, એટલે થઈ ગઈ કમ્પ્લીટ.
વાહ વાહ, બહુ સરસ. અત્યારે આપણે અહીંયા અમારે કચ્છમાં તો વેઢીમાં બહુ સમજી જાય.
વેઠી સમજણ પડે તમને?
વેઢીમાં સમજણ ન પડે? રબારી ભરવાડને વેઢીમાં સમજણ ન પડે?
આપણે આમાં નામાં નાના મોટા છે વેઠીમાં, એટલે આપણે કોઈ
એટી
વેઢી એટલે મતલબ અહીંયા બપોરનું ટાઈમ હે, ચારીને ભાગી જવાનું છાનું માનું.
ખેતર બેતર સારું ખેડૂત કોઈ છે નહીં, સાનમાનું વેઠી વાળા વહી જવું એને કે વેઠી.
તમે નથી સમજતા?
એ અમાર લખાભાઈ ને બહુ એવું બહુ આવડે.
પણ લખાભાઈ અહીંયા ધોકો ઉગમે.
લખાભાઈ ને લાખ રૂપિયા આપી પણ લખોભાઈ આવે એમ નથી.
હા લે લખાભાઈ, ટસ વાળો મોબાઈલ.
જો જો પરા ભાગે. કેટલી કેટલી રિક્વેસ્ટ કરી કે ભાઈ બકરાને લઈ જાઓ, મારું રેવા દો. હવે જો તમે ખરેખર માર ખવડાવશો એમ.
ના ના, એ મારે ને ના, પણ અમને તો ખબર જ હોય ને.
ના શું ને મારે
પણ આમ તો જો લાકડી લઈ લીધી, દેગડી મારે શું કરવું, ક્યાં જવું ભાઈ?
ના
કારી દેગડી ને ચાયનો લાયસન્સ ભેગું હોય.
ના, મારે મીઠલો માણસ છે પણ
ના ના, હવે અત્યારે ટાવર અત્યારે ટાવર નથી પકડતા.
નહીં
આ બકરો કેટલાનો? ચાલીસ હજારમાં
એટલી બધી સાલે ત્રીસ હજાર આવે.
એમ?
હા, એ તો જેવો બકરો એમ.
ચાલીની બધી, ચાલીની વેઠી બધી.
હમ
હા ચાલે વેઠી.
બહુ સારું. હવે આપણે અહીંયા ક્યાં ગામમાં કેટલા માલધારી છે અને એને કને?
પછી સાઠ ઘર છે અહીં.
અચ્છા, બધાએ બધાએ બકરા ઘેટા શું શું હોય માલ?
બરોબર. બકરા કેટા ખેતી ભેંસો
અચ્છા, બધા હું હું હાખના તમારે ભરવાડું?
હાડગેડા વકાતર હરહિયા.
અચ્છા, અને તમારું? બરાબર. તમારે હગવટ કઈ બાજુ વધારે, મોરબી બાજુ?
અમારા આમ બૈડા
અચ્છા, બહુ સરસ.
બારાડી બૈડા
હમ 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 હમ
બકરા આમાં બધાયના થોડું થોડું
બકરા ના હોય, બકરીઓ હોય.
બકરીઓ કેટલી જોઈએ તારે?
હા, મારે છે ત્રીહક છે વીહક.
દવા કેટલી દે? દૂધ કેટલું ભરે?
દૂધ ભરાય પંદર કિલો, ભાવ બત્રીસ રૂપિયા પાંત્રીસ
ભાવ શું આવે?
તો તો હા ઓછા.
બત્રીસ પાંત્રીસ. પછી આપણે બકરીઓ વેચો કેટલી કિંમત આવે?
દસ પંદર
કાપી નાખવાની આવે દસ પંદર હજાર. આટો માન કદાચ લેવી હોય તો
તો થોડાક વધારે આવે, સોળ સત્તર હજાર.
એટલે કેટલા આવે છે? સોળ હજાર.
તો જેવી બકરી
અને અત્યારે અને અત્યારે ઓમાં બકરો આપણે વેચે ચાર છ મહિનાનો તો એનો કેવો ભાવ હોય અહીંયા?
મોટો
એના મોટો બકરો એ પાંચ છ હજાર નો જાય, છ મહિના થાય
હમ હમ
વરદીનો હોય તો
તો દસ બાર હજાર.
ગરકડ
મોઘા મોઘા તમે બકરો કોઈ વેચ્યો હોય, મતલબ વખાણમાં મોઘા મોઘો?
મોટા મોટો બોકડો કેટલા વેચો?
મોકા મોટો બકરો પચીસ ત્રીસ.
પચીસ. ગરકડાનો ભાવ વધારે કે વધારે?
હા, એના વધારે.
ગરકડી બકરી વધારે ભાવ જોઈ કે?
હા, જોઈ દુનિયા.
હા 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 ગામડું ગામડું જોવો જો કે આ બાજુ ખેતર ભેરાણું હોય અને એને ભાઈ બધા અહીંયા હંપી અને રહેવા વાળા માણસો છે. કાઠિયાવાડની લીલુડી ધરતી ખરેખર. અને અમે અહીંયા વિડીયો બનાવવા આવ્યા એના પહેલા તો ઓળખી ગયા, એટલે કેમ કે આપણે રબારી ભરવાડના વિડીયા જાજા બનાવી, એટલે માણસો જ્યાં જાય આજે ને બની તો કે એ BIJALBHAI, મેં કીધું બહુ સારું. બીજું તો હા એ ભાઈ ત્યાં જાજા ખાઈ જાય ઓલા દાણા તો મરી ન જાય, પછી આ પાણી પીએ તો ફૂલે નહીં. હે પૂંખ ખાય અને પછી પાણી પીએ.